પરિવહન આપણા જીવનને સરળ, ઝડપી અને એકબીજા સાથે જોડાયેલું બનાવે છે. વિકાસ અને પ્રગતિ માટે આવશ્યક છે. પરંતુ શું આપણે હંમેશા જવાબદારીથી વાહન ચલાવીએ છીએ? અતિ ઝડપ અને બેદરકારી પરિવહનના લાભોને દુઃખદ બનાવે છે. ઝડપથી થયેલા અકસ્માતોમાં અમૂલ્ય જીવ ગુમાવ્યા છે અને અનેક પરિવારોને અપૂરવ નુકસાન સહન કરવું પડ્યું છે. તો આજે આપણે શું પસંદ કરીએ છીએ, ઉતાવળ કે સમજદારી? નિયંત્રિત ઝડપ કે નિયમોનું પાલન અને જવાબદાર પરિવહન જ તેને જ આશીર્વાદ બનાવે છે, પણ અભિશાપ નહીં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં. અને આજની આપણી ચર્ચાનો વિષય છે માર્ગ સલામતી, સાવચેતી એ જ સલામતી. માર્ગ સલામતી એટલે રસ્તા પર ચાલતા દરેક વ્યક્તિ, પદયાત્રી, વાહન ચાલક અને મુસાફરની સુરક્ષા સુનિશ્ચિત કરવી. માર્ગ સલામતી દરેકની જીવનની સુરક્ષા માટે અનિવાર્ય છે. નિયમોનું પાલન હોય, નિયંત્રિત ઝડપ અને સાવચેત ડ્રાઇવિંગથી અકસ્માતો ટાળી શકાય છે અને અમૂલ્ય જીવ બચાવી શકાય છે. રસ્તા પર થોડી જવાબદારી અને સંયમ અપનાવીએ તો દરેક સફર સુરક્ષિત બની શકે છે. દર્શક મિત્રો, આ વિષય પર વિગતે ચર્ચા કરવા આપણી સાથે સ્ટુડિયોમાં કેટલાક મહેમાનો ઉપસ્થિત છે. છે સતીશભાઈ પટેલ આઈએસ, કે જેઓ ગાંધીનગર ખાતે Gujarat Road Safety Authority ખાતે કમિશનરના પદે ફરજ બજાવે છે, અને આપણી સાથે જે સ્ટુડિયોમાં બીજા મહેમાન છે તેઓ છે ચિરાગભાઈ પટેલ આઈપીએસ, કે જેઓ અમદાવાદ શહેર ટ્રાફિકમાં ડીસીપી છે. આ બંને મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. સતીશભાઈ, આપની સાથે વાતની શરૂઆત કરીશ કે જે માર્ગ સલામતી છે એટલી જરૂરી છે. આખો જાન્યુઆરી મંથ આપણે માર્ગ સલામતીને સમર્પિત કર્યો છે, તો આપ શું કહેશો અને આજે જે Gujarat Road Safety Authority છે તેના વિશે પણ થોડી માહિતી આપો, તે ક્યારે સ્થાપના થઈ અને તેનું કાર્યક્ષેત્ર શું છે?
નમસ્તે. આપે બહુ સરસ વાત કરી શરૂઆતમાં કે આપણી માર્ગની સફર બહુ સરસ રીતે હોવી જોઈએ.
હમ
આપણે ઈચ્છીએ કે આપણું ગુજરાત સલામત બને. જે રીતે વિકાસની હરણફાળ આપણે ભરી છે તે રીતે આપણે સલામતી માટે પણ એટલા જ જાગૃત બનીએ.
હમ
આપે બહુ સરસ વાત કરી કે આ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી શું છે અને એનું શું સ્થાપના થયું.
હમ
તો મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત સરકારે બે હજાર અઢારમાં ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના કરી. નામદાર સુપ્રીમ કોર્ટના આદેશો મુજબ એક કમિટી કામ કરે છે, જેને Supreme Court Committee on Road Safety કહીએ છીએ.
એની સૂચના હતી દરેક રાજ્યો માટે કે દરેક રાજ્યમાં આવી એક ઓથોરિટી બને અને તે સૂચના અનુસાર ગુજરાત રાજ્યમાં પણ બે હજાર અઢારમાં ઓથોરિટીની સ્થાપના કરવામાં આવી. આમ જોઈએ તો માર્ગ સલામતી એ એક વ્યક્તિગત બાબત નથી બનતી, પણ અનેક લોકો જોડે સંકળાયેલી બાબત છે અને માર્ગ સલામતીની જે કામગીરી છે અનેક વિભાગો કરે છે.
હમ
ખાસ કરીને પોલીસ વિભાગની વાત કરીએ તો સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ અને શહેર અને જિલ્લા કક્ષાએ પણ ટ્રાફિક બ્રાન્ચની કામગીરી હોય છે. સાથે સાથે આપણા ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ, જે આપણે આરટીઓ કહીએ છીએ, એમની પણ કામગીરી સાથે સંકળાયેલી છે.
હમ
વિશેષતઃ જે માર્ગો છે એ સારા હોય, અકસ્માત ન બને એવા હોય અને એ યોગ્ય રીતે ગાઈડલાઇન પ્રમાણે બનેલા હોય એના માટે આરએનબી ડિપાર્ટમેન્ટ છે, નેશનલ હાઈવે ઓથોરિટી છે. તે રીતે અકસ્માત થાય પછી પણ જે તાત્કાલિક સારવાર મળવી જોઈએ એના માટે પણ આરોગ્ય વિભાગનો મોટો રોલ છે. અને બીજું આપે જે કહ્યા પ્રમાણે કે એક જાગૃતિ અને એક નિયમબદ્ધતા દરેક નાગરિકમાં હોવી જોઈએ, એના માટે પણ આપણે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ મારફતે અવેરનેસની કામગીરી કરીએ છીએ. આમ અલગ અલગ ડિપાર્ટમેન્ટો જે કામગીરી કરે છે, ગૃહ વિભાગ, ટ્રાન્સપોર્ટ વિભાગ, આરએનબી, નેશનલ હાઈવે ઓથોરિટી, આરોગ્ય વિભાગ, એજ્યુકેશન વિભાગ, આ બધા વિભાગો વચ્ચે એક સંકલન કડીની જરૂર હતી કે રાજ્ય કક્ષાએ બધા વિભાગો સાથે મળીને એમને ભારત સરકારના જે મોર્થ વિભાગ છે, ગુજરાત સરકારના ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ હોય કે બીજા જે કોઈ સૂચનાઓ મળે સ્કોર્સ તરફથી, એનું સંકલન કરીને નીચે સુધી એ વાત જાય અને એનું મોનિટરિંગ અને સંકલન કરવા માટે આ ખાસ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની રચના કરવામાં આવી છે.
હમ હમ
અને આજે મને જણાવતા આનંદ થાય છે કે આ ઓથોરિટી સરસ રીતે એસ્ટાબ્લિશ થઈ છે અને દરેક વિભાગ સાથે સારું સંકલન કામગીરી કરીને રાજ્યમાં અકસ્માતો ઘટે તે માટેનું કામગીરી કરી રહ્યું છે.
ખૂબ સુંદર. ચિરાગભાઈ, આપને પણ એક પ્રશ્ન પૂછવાનું મન થાય કે પહેલા માત્ર એક અઠવાડિયું માર્ગ સલામતી માટે ફળવાયેલું હતું, જ્યારે હવે આખો જાન્યુઆરી મહિનો આપણે માર્ગ સલામતી માટે એક સમર્પિત કર્યો છે. તો માર્ગ સલામતી શું અને એનું કેટલું મહત્વ આપની દ્રષ્ટિએ આપ સમજાવશો?
આપે કહ્યું કે પહેલાં માર્ગ સલામતી વીક અઠવાડિયાની ઉજવણી કરતા હતા, હવે આપણે આખો માસ એક મહિના માટે આ પ્રોગ્રામ ચલાવીએ છીએ.
હા
કારણ એ છે કે અમદાવાદ શહેરની વસ્તી પણ જે તે સમયે સાહીઠ પાસઠ લાખ સુધીની હતી.
હમ
આજે હવે આ વસ્તીની સંખ્યા, એટલે આ સંખ્યા જોઈએ તો અમદાવાદ હવે સવા કરોડે આંબા આંબવા આવ્યું છે.
હમ હમ હમ
અમદાવાદની અંદર રજિસ્ટર્ડ વ્હીકલની વાત કરીએ તો ઓફિશિયલ ડેટા પ્રમાણે લગભગ પંચાવન લાખ વાહનો અહીંયા આગળ રજિસ્ટર્ડ થયેલા છે અને એ સિવાય આસપાસના જે પણ ગ્રામ્ય વિસ્તાર છે, શહેર આજુબાજુના નાના શહેરો છે, રાજસ્થાનથી કે મધ્યપ્રદેશથી કે આજુબાજુના સ્ટેટમાંથી પણ બહુ જ બધા વર્કર્સ અહીંયા આગળ અમદાવાદ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તે કામગીરી માટે આવતા હોય છે.
હમ
તો આ વાહનોની સંખ્યામાં પણ ખૂબ મોટો વધારો થઈ રહ્યો છે. બાળકો જે છે હવે જે એજ જેમની નથી થઈ એ પણ હવે વાહનો લઈને નીકળે છે અને ઉતાવળમાં ક્યાંક અકસ્માત કરી બેસે છે. સ્વિગી અને ઝોમેટો પણ એક કારણ છે કે તમે જોયું હશે, બહુ બધા ડિલિવરી બોયઝ જે અનકન્ટ્રોલ્ડ ઇન ટાઈમ ડિલિવરી કરવા માટે થઈને અનકન્ટ્રોલ્ડ વાહન ચલાવે છે.
હમ
તો હવે અવેરનેસની જરૂર વધારે છે એવું અમને લાગે છે, સરકારને લાગે છે, અને એના કારણે આ જે સમયગાળો એક અઠવાડિયાનો હતો એક મહિના ઉપર લઈ જવામાં આવ્યો છે.
હમ
અને આપણે ધ્યાન એ રાખવાનું છે કે પછી એવું ન થાય કે માર્ગ સલામતી વર્ષ ઉજવવાની શરૂઆત કરવી પડે, કે મતલબ રોજ આ વસ્તુ કરવી પડે. જોકે કરતા હોઈએ છીએ, પણ છતાં પણ આ માર્ગ સલામતી કેમ વધારે અને વધારે જાગૃતિ ફેલાવી શકાય એ માટે થઈ અને આ સમયગાળાને વધારે એક્સટેન્ડ કરવામાં આવેલો છે.
હમ બરાબર. સતીશભાઈ, આપની સાથે વાત કરું તો એક અકસ્માતનું મુખ્ય કારણ જોવા જઈએ ને તો ઝડપ. એક જગ્યાએ પહોંચવાની, જેમ કીધું કે સ્વિગી ઝોમેટોવાળાને પણ અમુક મિનિટમાં ડિલિવરી કરવાની હોય અને હવે તો બીજા ગ્રોસરી પણ ડિલિવરી માટે હોડ મૂકી છે કે બ્લિંકિટ હોય કે બીજી ઘણી બધી શાખાઓ હોય, તો એ જે ઝડપનો જે રમત છે કે પહેલાં પહોંચી જવું ને મોડા નીકળવું ને ટાઈમ પર પહોંચવું, એ બધી રમત માર્ગ સલામતીમાં કેટલી અડચણરૂપ બને છે અને અકસ્માતો કેટલી ક્ષણોમાં બની જતા હોય છે?
આપણે સૌ જાણીએ છીએ કે દરેકને બહુ ઝડપથી પોતાના સ્થળે પહોંચવું હોય છે, પરંતુ આપણે જાણીએ છીએ કે ઝડપની સજા મોત, એટલે ઝડપ ઉપર નિયંત્રણ રાખવું એક ટ્રાફિક ડિસિપ્લિન દ્રષ્ટિએ ખૂબ જરૂરી છે.
હમ
અમારા જે તારણો છે ને અમે પણ જે એનાલિસિસ કરીએ છીએ એમાં એંસી ટકા કરતાં વધારે જે અકસ્માત થાય છે એમાં ઝડપ એક મહત્ત્વનું કારણ હોય છે અને ચોક્કસ સરકાર દ્વારા એના માટેના નિયમો પણ ઘડવામાં આવેલા છે અને કોઈપણ હાઈવે પર કેટલી સ્પીડ લિમિટમાં જવું એ કાયમી રીતે નક્કી થયેલું હોય છે, પરંતુ એનું ચોક્કસ રીતે પાલન નાગરિકો દ્વારા કરવામાં આવતું નથી અને જે ઝડપમાં જાય છે એના ગંભીરતા એમને હોતી નથી કે આ ઝડપે જવાથી જ્યારે આપણે ક્રેશ થઈશું કે કોઈ બીજા વાહન સાથે કે કોઈ થાંભલા સાથે કે બ્રિજ સાથે અટકાસ અથડાશું તો તેનાથી શું ગંભીર પરિસ્થિતિ ઊભી થાય છે એની ચિંતા લોકો કરતા નથી હોતા.
હમ હમ અથડાવશું. હમ
અને જ્યારે પણ અતિ સ્પીડમાં જવાથી જ્યારે અકસ્માત થાય છે ત્યારે પછી જ એને ગંભીરતા આવે છે.
હમ
ખાસ કરીને જ્યારે કોઈપણ વ્યક્તિ વાહન ચલાવતું હોય ત્યારે એના મનમાં એમ હોય છે કે મને ક્યારે ક્યાં અકસ્માત થવાનો હોય છે, પણ આપે કહ્યું એ પ્રમાણે અકસ્માત સેકન્ડોમાં બને છે અને પછી એની વેદનાઓ વર્ષો સુધી સહન કરવી પડે છે.
હમ સાચી વાત છે.
ક્યાંક આપણું પરિવાર એમાં ગુમાવવું પડે છે, કાં તો કોઈ એવી અપંગતા ઊભી થાય છે કે જિંદગીભર એને સહન કરવું પડે છે. એટલે આ ખૂબ મહત્ત્વની બાબત છે કે સ્પીડને કંટ્રોલમાં જ રાખવી જોઈએ. આજે આપણે જોઈએ છે કે બાઇક સવારો પણ એંસીથી નેવું કે સોની સ્પીડે જાય છે.
હમ
ફોર વ્હીલરમાં પણ અત્યારે આપણે સારું વિકાસ કર્યું છે અને સારું આવક મળે છે ત્યારે સારા વાહનો વસાવીએ છીએ. એમાં પણ જ્યારે આપણે સારું વસાવીએ છીએ ત્યારે સારી સ્પીડ કંટ્રોલ કરવા માટેનું પણ વિચારવું જોઈએ.
કેટલાક યુવાનો રીલ બનાવવા કે રોલો મારવા માટે પણ એકસો વીસ, એકસો ચાલીસ, એકસો સાઠની ઝડપે જાય છે.
હમ હમ
આપણા રોડ પણ એ સ્થિતિમાં નથી હોતા. ત્યારે બધી બાબતોનો ખ્યાલ રાખીને અને ખાસ કરીને હું તો કહું છું કે પરિવારનું ધ્યાન રાખો. તમે જ્યારે પણ તમે વાહન ઉપર બેસો છો અને જ્યારે ગતિ પકડો છો વાહનની, ત્યારે હંમેશા પરિવારને પાછળ રાખો, ધ્યાનમાં રાખો કે આપણે પરિવાર માટે છીએ, સમાજ માટે છીએ, દેશ માટે છીએ. અને મારે કહેવું, અકસ્માતો થાય છે એનાથી આપણા દેશની ત્રણ ટકા જીડીપી એટલે બહુ મોટું નુકસાન આપણે સહન કરીએ છીએ.
હમ
અને નાણાકીય રીતે ગણીએ તો કોઈ પણ એક્સિડન્ટ થાય એના પાછળના જે કંઈ ખર્ચા છે સારવારના અથવા તો વેહિકલ રિલેટેડ કે બીજા જે ડેવલપમેન્ટ રિલેટેડ, તો એ મોટી સંખ્યામાં આપણે એનો લોસ કરીએ છીએ.
હમ બરાબર છે. એ જીવ ન ગુમાવીએ તો પણ થોડાક દિવસોની પણ જે પીડા છે એ પણ તો કંઈ સહેલી નથી હોતી, એને પણ શું કરવા સહન કરવી જોઈએ? આપણે આપણી આગળ વાત કરીએ પહેલાં આપણી સાથે જુનાગઢથી એક કોલર જોડાયા છે. જી ડાયાભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હલો,
જી ડાયાભાઈ, બોલો.
મારો પ્રશ્ન એ છે કે સરકાર આવડી જીએસટી લે છે. હાલો,
હા જી, હા જી ડાયાભાઈ, સંભળાય છે, બોલો બોલો.
તો આવડા બધા રોડ એક કોઈનું મરામત કરતી નથી કે એના પોળા નથી થતા, તો એને હિસાબે તો ગ્રામ્ય વિસ્તારમાં કેટલા એક્સિડન્ટ થાય.
હમ રોડ રસ્તા ખરાબ હોવાનું પણ એક અકસ્માતનું એક કારણ ડાયાભાઈ સમજે છે, તો એના વિશે સર.
ડાયાભાઈ, આપને જણાવું છું કે દર વર્ષે આપણા જે રાજ્યનું જે બજેટ છે અને એમાં પણ ખાસ કરીને માર્ગ મકાન વિભાગનું જે બજેટ છે એમાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે અને દિવસે દિવસે આપણા રોડ પહેલાં કરતાં વધારે સારા બની રહ્યા છે અને રોડ નેટવર્ક પણ ઘણું બધું વિસ્તર્યું છે. આપને જણાવતા વિશેષ એક બાબત પણ ધ્યાને મૂકું છું કે ગુજરાત સરકારે વિકસિત ગુજરાત ફંડ નામના એક અલગ ફંડની પણ વ્યવસ્થા કરી છે અને એમાં પણ મહત્તમ ગુજરાત સરકારનો જે ફાળો છે એ આ વિકસિત ફંડમાંથી રોડ સારા બનાવવા માટેનું વાપરવામાં આવે છે.
બિલકુલ.
વધુમાં અર્બન એરિયામાં પણ કોર્પોરેશન દ્વારા પણ રોડ સારા બનાવવામાં આવી રહ્યા છે. એમાં હવે કોન્ટ્રાક્ટરો પાસેથી પાંચ વર્ષની ગેરંટી પણ લેવામાં આવે છે, ડિફેક્ટ થાય તો એને ફરીથી રિપેર કરવાના.
હમ
એટલે ઓવરઓલ તો આપણું માર્ગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારી રીતે સુધારવામાં આવી જ રહ્યું છે.
જી સતીશભાઈ.
એમાં હું એડ એટલું કરીશ કે જો આપના ધ્યાનમાં હોય તો આજથી પાંચ વર્ષ પહેલાં અમદાવાદથી ગાંધીનગર પહોંચવાનો જે સમયગાળો હતો ને લગભગ પચાસથી સિત્તેર મિનિટનો હતો.
જી.
અત્યારે જ્યારે હવે એસજી હાઈવે ઉપર આપણે એલિવેટેડ બ્રિજ બનાવી દીધા છે કન્ટિન્યુઅસ, ત્યારે બાવીસ મિનિટમાં તમે પકવાન ચાર રસ્તાથી ગાંધીનગર બહુ જ આરામથી પહોંચી શકો છો.
હાઈવે પર, બિલકુલ.
તો માર્ગ જે સરકારના આયોજનો હોય છે, જેમ અત્યારે અમદાવાદમાં ઘણા બધા આયોજનો થઈ રહ્યા છે. અમદાવાદના લોકો અત્યારે, હું તો કામ કરી રહ્યો છું એટલે ખાસ જણાવવા માંગુ કે અમદાવાદ શહેરમાં અત્યારે કોમનવેલ્થ ગેમ્સનું જે આયોજન થનાર છે એને ધ્યાનમાં રાખીને ઘણા બધા કામ થઈ રહ્યા છે, ઘણા બધા બ્રિજના કામ બની રહ્યા છે, રસ્તા બની રહ્યા છે.
હમ હમ હમ
તો સરકાર કન્ટિન્યુઅસલી એ માટે ટ્રાય કરતી હોય છે, પણ કેટલીક વખત એવું છે કે આપણને જ્યાં એ એ એ બાબતનો ખ્યાલ ન હોય, સરકાર પોતાના ભાવિ આયોજનો સાથે આગળ વધતી હોય છે. બાકી તમે ઓવરઓલ ખાલી આ અમદાવાદ ગાંધીનગર નહીં, પણ તમે અમદાવાદથી સુરતની વાત કરો તો સુરત પહોંચતા પહેલાં જે સાડા પાંચ છ કલાક લાગતા હતા, અત્યારે તમે સાડા ત્રણ કલાકમાં અમદાવાદથી સુરત જે એક્સપ્રેસ હાઈવે બન્યો બહુ જ આરામથી પહોંચી શકો છો.
હમ
ભાવનગર જે સાડા ત્રણ ચાર કલાકે પહોંચી શકાતું હતું અમદાવાદથી, આપને જો ધ્યાનમાં હોય હમણાં જે એક્સપ્રેસ રસ્તો બન્યો છે, બે કલાક દસ મિનિટમાં અમદાવાદથી ભાવનગર પહોંચી જ જવાય છે. એટલે રસ્તાના વિકાસના કામ ચાલુ છે, એવું નથી કે સરકાર ધ્યાન નથી આપી રહી કે તંત્ર જે છે એ નિગ્લેક્ટ કરી રહ્યું છે.
બિલકુલ
કન્ટિન્યુઅસલી એમાં આપણે આગળ વધી રહ્યા છીએ.
જી, એટલે યોજના જે છે એ સમજવી, થોડી એની જે પ્રોસેસ છે એ સમજવાની જરૂર છે.
એક્ઝેક્ટલી.
આપણા આપણી ઘણી ઇન્ટરેસ્ટિંગ વાતો ચાલે છે અને હજી માર્ગ સલામતી વિશે આપણે ઘણી વાતો કરવી છે, પણ દર્શક મિત્રો, અત્યારે કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા
पनीर में रंग रूप और कम तीखेपन के लिए हमें चाहिए गजानंद कुमठी लाल मिर्च। तेजा लाल, कुमठी लाल, रेशम लाल और प्रीमियम मिर्च के साथ गजानंद है हर मिर्च का मास्टर।
જેટલું બેઠાડું જીવન, અનિયમિત જીવનશૈલી, તેટલી વજન વધવાની સંભાવના વધુ, જેની સીધી અસર આપણા સ્વાસ્થ્ય પર થાય છે, જે મેદસ્વીતા અને મુશ્કેલી બંને વધારશે. ગુજરાતના લોકો મેદસ્વીતાથી મુક્ત થાય તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન સાથે તેમની સમગ્ર ટીમે વિકસિત ગુજરાતને સ્વસ્થ ગુજરાત બનાવવા માટે અભિયાન હાથ ધર્યું છે. તો તમે પણ આ અભિયાનમાં જોડાઈને નિયમિત યોગ અને પ્રાણાયામની આદત કેળવીને ફેટથી ફિટ થવાનો સંકલ્પ કરો, જે શરીરને લચીલું બનાવે છે, પાચન સુધારે છે, ચિંતામાં રાહત આપે છે, સાથે જ વજન ઘટાડવામાં પણ સહાયક બને છે. યાદ રાખો, તમારું વ્યક્તિત્વ વજનદાર હોવું જોઈએ, શરીર નહીં.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી. સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
હવે એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
અલો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
દર રવિવારે રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે એક ને ત્રીસ કલાકે તથા રાત્રે આઠ કલાકે DD Girnar પર.
માર્ગ સુરક્ષા, સાવચેતી એ જ સલામતી, આ વિષય પર આપણે આજે ચર્ચા કરી રહ્યા છે. દર્શક મિત્રો, મારા પ્રશ્ન મૂકવું એ પહેલા આપણી સાથે કોલર જોડાયા છે. ધોળકાથી નવીનભાઈ આપણી સાથે જોડાયા છે. જી નવીનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
મેડમ નમસ્કાર.
જી નમસ્કાર.
મારે પટેલ સાહેબનો પ્રશ્ન કરવો કે આ લોકો જે પદયાત્રી જે લોકો જતા હોય છે એમાં પાછળથી અકસ્માતો કરે છે, તો એના વિશે માર્ગ સલામતી કઈ રીતે રાખવી જોઈએ, સુરક્ષા કઈ રીતે રાખવી જોઈએ?
હમ
એમાં મારા તરફથી હું મારા ઇનપુટ આપું કે સપોઝ હું બોર્ડર રેન્જમાં હતો ત્યારે અથવા તો મહીસાગર રેન્જમાં હતો ત્યારે, જ્યારે પણ આ પદયાત્રીની આપે વાત કરી કે અંબાજી જ્યારે ભાદરવી પૂનમના સંઘ વખતે અથવા તો બીજા કોઈ પણ પદયાત્રીઓ જતા હોય છે ત્યારે અમે હંમેશા લોકલ પોલીસ મારફતે એક વસ્તુ કરતા હતા સુરક્ષા માટે કે એક તો ડ્રાઇવિંગ સ્લો થાય એ માટેના જે પણ બેરિગેટિંગ જ્યાં જરૂર લાગે જંકશન પોઈન્ટ ઉપર કે એ કે જ્યાં આગળ સ્પીડ ઓવર સ્પીડિંગ થવાના ચાન્સીસ છે ત્યાં આગળ બેરિગેટિંગ મારફતે અમે સ્પીડ કંટ્રોલ કરીએ છીએ. અને રાત્રે જ્યારે ચાલતા હોય વટેમાર્ગુઓ ત્યારે ખાસ અમે લોકોએ રેડિયમ સ્ટીકર્સ એમના જે થેલા હતા, કારણ કે થેલા અથવા બેગ લઈને જ ચાલતા હોય છે મોટાભાગે, તો અમે લોકોએ રેડિયમના સ્ટીકર્સ જે છે રાઉન્ડ અથવા સ્ક્વેર એ એના ઉપર લગાવવાના શરૂ કર્યા કે જેથી ડ્રાઈવર્સ જે છે એમને દૂરથી જે બાબતે અંદાજ આવી શકે અને એનું ડ્રાઇવિંગ જે છે એ કેરફુલી એ કરી શકે.
હમ
તો અમે લોકલ પોલીસ તરીકે આ જે આપે વટેમાર્ગોની વાત કરી એ માટે આ સંઘ જ્યારે ચાલતા હોય ત્યારે આ વ્યવસ્થા કરેલી છે ભૂતકાળમાં. એ સિવાય એમના માટે સ્પેશિયલી બેરિગેટિંગ કરી અને જ્યાં આગળ રોડ સાંકડા હોય અને ત્યાં એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધારે હોય ત્યાં સાઈડમાં બેરિગેટિંગ કરીને પણ પદયાત્રીઓને વિનંતી કરતા હોઈએ છીએ કે પેરેલલ ચાલવાના બદલે જો આગળ પાછળ ચાલે તો આ વસ્તુને અટકાવી શકાય એમ છે.
જી, એક બીજા આપણી સાથે કોલર જોડાયા છે સુરતથી, બ્રિજેશભાઈ. જી બ્રિજેશભાઈ, આપનો પ્રશ્ન પૂછશો. જી બ્રિજેશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે? મને લાગે છે કે કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો છે. આપણે આપણા પ્રશ્નો પર આગળ વધીએ તો એક ખૂબ જ સરળ રસ્તો છે અકસ્માતમાં બહુ આરામથી આપણું જીવ બચાવવા માટે કે એક તો સીટ બેલ્ટ અને ટુ વ્હીલર્સ માટે હેલ્મેટ. આ કમ્પલસરી કરવા માટે ઘણા બધા નિયમો, ઘણી બધી જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ થયો છે, ઘણી બધી વખત દંડ બી વસૂલાય છે, તેમ છતાં ઘણા લોકો નથી, નિગ્લેક્ટ કરે છે. તો એના વિશે સર આપ શું કહેશો?
આપે બહુ સરસ વાત કરી છે. હેલ્મેટ અને સીટ બેલ્ટ આ બંને આપણા જીવન રક્ષક છે.
હા,
જ્યારે પણ ટુ વ્હીલર આપણે ચલાવતા હોઈએ ત્યારે હેલ્મેટ ન હોય તો આપણે વાહન ટુ વ્હીલર ચલાવવું જ ન જોઈએ.
ન જોઈએ.
એ આપણું બીજું માથું છે. એક માથા ઉપર ખુલ્લા વાહનથી જો આપણે જતા હોઈએ ટુ વ્હીલર ઉપર અને જ્યારે અકસ્માત થાય ત્યારે મોટાભાગના સિત્તેર ટકાથી એંસી ટકા કિસ્સામાં બ્રેઇન હેમરેજ થવાના કિસ્સા બને છે.
સાયન્સ રે, બરાબર છે.
બીજું મારે ખાસ કહેવું છે કે રાજ્યમાં અને દેશમાં જે પણ અત્યારે માર્ગ અકસ્માતો થાય છે અને જે ફેટાલિટીઝ થાય છે એમાં અડતાલીસ ટકા કિસ્સામાં હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતો થાય છે અને એ લોકો ફેટલ બને છે.
હમ હમ
એમાં પણ જે લોકો હેલ્મેટ પહેરે છે એવા કિસ્સામાં બચી જવાની શક્યતા એંસીથી પંચ્યાસી ટકા છે અને નથી પહેરતા એવા કિસ્સામાં ફેટાલિટીની શક્યતા પંચ્યાસી ટકા સુધી થાય છે.
હમ
એટલે હેલ્મેટ એ આપણા માટે છે, આપણી સલામતી માટે છે, આપણા પરિવારની સલામતી માટે છે. એટલે હંમેશા આપણે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ કે હેલ્મેટ સિવાય ટુ વ્હીલર પર ક્યારેય નીકળવું જ ન જોઈએ અને એ નહીં કરીએ તો ક્યારે અકસ્માત થવાનો છે એની કોઈ ગેરંટી નથી.
બિલકુલ. હમ ગેરંટી, બિલકુલ.
ઘણીવાર આપણે એમ થાય કે ચલો દૂધ માટે પાંચસો મીટર જવાનું છે તો સ્કૂટરની કે બાઇકની કિક મારીને તરત ઉપડી જઈએ છીએ, પણ પછી ચાર જ મિનિટમાં ઘરે સમાચાર આવે છે કે એમને એક્સિડન્ટ થઈ ગયો છે.
હમ
કેમ?
હમ
તો કે હેલ્મેટ નથી પહેરી. તો હેલ્મેટ એ આપણું માટે ખૂબ જ જરૂરી છે, પહેરવી જ જોઈએ. દરેક નાગરિકે, દરેક ટુ વ્હીલર ચાલકે હેલ્મેટનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. એ જ રીતે સીટ બેલ્ટની વાત કરીએ તો સીટ બેલ્ટ પણ જ્યારે આપણે ફોર વ્હીલરમાં બેસીએ ત્યારે એ કંઈ શોભા માટે નથી આપેલા, એ કોઈ આપણી મુશ્કેલી માટે નથી, પણ આપણી જીવન બચાવવા માટેના એક રક્ષક તરીકે સીટ બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ.
હમ હમ <laughs> બિલકુલ
અને હવે તો કાયદો પાછળ બેઠેલા માટે પણ ફરજિયાત છે કે એમાં પણ સીટ બેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ.
પણ છે. હા હા.
એવા ઘણા કિસ્સાઓ છે, ઉદાહરણ છે કે જેમાં સીટ બેલ્ટ બાંધવાના કારણે બચી ગયા હોય.
હમ
એટલે હેલ્મેટ અને સીટ બેલ્ટ આ બંને આપણા માટે ખૂબ જરૂરી છે. અને આપણે જ્યારે એક ડ્રાઇવિંગ કરતા હોઈએ ત્યારે આપણી લાઈફનું પણ ધ્યાન રાખવાનું છે, આપણા પરિવારના આપણે મોભી છીએ, ત્યારે આ બંને વસ્તુ પર આપણે ધ્યાન રાખીએ તો ચોક્કસ આપણું એક સરસ રક્ષણ થાય છે.
આપણી જોડે અમદાવાદથી એક દિલીપભાઈ જોડાયા છે કોલમાં. દિલીપભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
મારો સાહેબ, નમસ્કાર સાહેબ, મારો સવાલ એ છે કે હું ઉદ્ગમ સ્કૂલ પાસે રહું છું અને ઝાયડસ હોસ્પિટલ ચાર રસ્તા પાસે અને બાજુમાં પેલેડિયમ મોલ છે અને બાજુમાં નવું બિલ્ડિંગ પણ બને છે. એ રસ્તા બહુ સાંકડા છે અને બહુ તકલીફ પડે ટ્રાફિકની અને કેટલા એક્સિડન્ટો પણ થતા હોય છે. તો એ અંગે હવે તમારું સજેશન શું છે, શું કરવું એ અંગે, કારણ કે બહુ તકલીફ પડે છે. વળાંક વળતી વખતે પણ તકલીફ પડે છે અને આ સાઈડમાં ઝાયડસ હોસ્પિટલ બાજુ કાં તો પછી ગાંધીનગર બાજુ જતાં પણ તકલીફ પડે.
જી,
તો એ અંગે આપણે શું સજેશન છે, શું કરવું એ માટે સાહેબ આપને નમ્ર વિનંતી છે, જણાવવા વિનંતી.
એટલે મને એવું લાગે છે કે કેટલાક એવા સમય જે ડ્યુરેશન હોય છે કે શાળા છૂટવાનો સમય હોય કે કોઈ એવી સોશિયલ ફંક્શન હોય, એમાં જે ટ્રાફિકની સમસ્યા થાય છે એના, અને જે કન્સ્ટ્રક્શન અંડર કન્સ્ટ્રક્શન એરિયા હોય એની આજુબાજુમાં થોડો જે સમય, એનું શું ઈલાજ છે સર આપ છે?
કન્ટિન્યુઅસલી અમદાવાદ પોલીસ જે છે એ અમદાવાદ ટ્રાફિક પોલીસ આ દિશામાં કામ કરી રહી હોય છે.
હમ
આપણને કદાચ દેખાય ન દેખાય, પણ મેં કીધું એ પ્રમાણે કે આ બાબતે સતત અમારી મહેનત ચાલુ હોય છે. કેટલીક જગ્યાએ જ્યાં આપે કહ્યું કે ટ્રાફિકના પ્રશ્નો છે, તો ઘણી જગ્યાએ અમદાવાદ શહેરની અંદર વન વે કરી દેવામાં આવ્યા છે ડિક્લેર, કે જેથી ત્યાં આગળ એક્સિડન્ટનું પ્રમાણ ઘટાડી શકાય. આ રીતે કેટલીક જગ્યાએ સર્કલ મોટા હોય છે, જેના કારણે ટ્રાફિક જામ થતો હોય અને ઉતાવળમાં એક્સિડન્ટ થતા હોય, તો સર્કલની સાઇઝ રિડક્શન થઈ રહી છે, સર્કલ હટાવવામાં આવી રહ્યા છે. એસજી હાઈવે ઉપર પણ આપે જોયેલું હશે કે નિરમાની સામે જે કટ હતો એ બંધ કરવાથી બહુ જ મોટા પ્રમાણમાં જે ગંભીર અકસ્માત થતા હતા એને અટકાવી શકાયા છે. તો આ રીતે કટ બંધ કરવાના, સર્કલ નાના કરવાના, વન વે ડિક્લેર કરવાના, આ તમામ જે પણ શક્યતાઓ હોય છે એ અમારી જે પ્લાનિંગની ફિલ્ડ ટીમ છે, ટ્રાફિક પોલીસ અમદાવાદની પ્લાનિંગની ફિલ્ડ ટીમ, એ સતત વિઝિટ કરતી હોય છે અને વિઝિટ બાદ એમાં કરેક્શી કરેક્ટિવ મેજર્સ જે પણ લેવાના થતા હોય એ અમે લોકો લેતા હોઈએ છીએ. સિગ્નલ પણ લગાડવામાં આવી રહ્યા છે દરેક જગ્યાએ જ્યાં આગળ આવા પ્રશ્નો ગંભીર છે ત્યાં આગળ. તો આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખી અને અમે સતત કાર્યરત હોઈએ છીએ.
જી, આપણી સાથે એક બીજા પ્રવીણભાઈ રાજુલાથી કોલર જોડાયા છે. જી પ્રવીણભાઈ, આપનો પ્રશ્ન પૂછશો. મને લાગે છે કે કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો છે.
ડિસ્કનેક્ટ થઈ ગયા છે.
કોલ પરથી મને વાત આવ્યું કે સરકારને શું કરવું જોઈએ, ઘણા બધા પ્રશ્નો આવ્યા, પણ જ્યારે એઝ અ ડ્રાઈવર જ્યારે ડ્રાઈવ કરતા હોઈએ, કાર ડ્રાઈવ કરતા હોય, ટુ વ્હીલર ડ્રાઈવ કરતા હોય, ત્યારે મોબાઈલ ફોનનો સતત ઘણીવાર ઉપયોગ થતો જોવા મળે છે. હવે તો સામે પણ સ્ટેન્ડ આવી ગયા છે જ્યાં મોબાઈલ કન્ટિન્યુઅસલી લગાડેલા હોય છે, અથવા તો ફોન ચાલુ હોય, આમ હોય, હેલ્મેટની અંદર ફોન ભરાઈને વાતો કરતા હોય છે, તો એ કેટલું જોખમી છે સર?
જ્યારે વાહન આપણે ચલાવતા હોઈએ ત્યારે આપણે સતર્કતા રાખવી એ આપણો પહેલો અગત્યનો નિયમ છે.
હમ
આપે કહ્યા એ પ્રમાણે જ્યારે ટુ વ્હીલર ચલાવતા હોય ત્યારે ઘણા લોકો મોબાઈલનો ઉપયોગ કરે છે, ફોર વ્હીલર પણ ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ કરે છે. આ ખૂબ ગંભીર બાબત છે. ડ્રાઇવિંગ વખતે મોબાઈલ કોઈપણ સંજોગોમાં વાપરવો જોઈએ નહીં.
નહીં.
આજે ઘણા કિસ્સા આપણને જોવા મળે છે કે ચાલુ ટુ વ્હીલર હોય અને ડ્રાઇવિંગ કરતા હોય અને સાથે સાથે એ આપણે મોબાઈલનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે આપણને પણ ઘણી ચિંતા થતી હોય છે.
હમ
અને ખરેખર આપણું જ્યારે એટેન્શન અને સતર્કતા ડ્રાઇવિંગ ઉપર રાખવાની હોય એની જગ્યાએ જ્યારે કોઈ વ્યક્તિ સાથે વાત કરતા હોઈએ ત્યારે આપણું ધ્યાન ત્યાં જાય અને આપણે જાણીએ છીએ કે અકસ્માત એ સેકન્ડનો હોય છે અને એનું દુઃખ આખી જિંદગીનું હોય છે.
હમ જિંદગીનો હોય છે.
ત્યારે કોઈપણ સંજોગોમાં મારી આ અપીલ છે કે ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવતા હોઈએ ત્યારે આપણું માત્ર ને માત્ર ધ્યાન માત્ર ડ્રાઇવિંગ ઉપર હોવું જોઈએ. કોઈપણ સંજોગોમાં મોબાઈલ ઉપર આપણે ધ્યાન દોરવું જોઈએ નહીં. અને ખાસ કરીને જ્યારે એવું લાગે કે કોઈ વારંવાર મોબાઈલ આવી રહ્યા છે તો યોગ્ય રીતે પાર્કિંગમાં જઈને પછી જ વાહન બંધ કર્યા પછી જ આપણે એના ઉપર વાત કરવી જોઈએ. આ ખૂબ જરૂરી વસ્તુ છે, કારણ કે જે અકસ્માતો થાય છે એમાં ટુ વ્હીલરના અને એમાં પણ મોબાઈલ આપણો ચાલુ હોય તો એવા કિસ્સામાં અકસ્માતોની સંખ્યા વધી જાય છે.
મોબાઈલ.
અને મારે એ બાબત પણ ધ્યાને મૂકવી છે કે રાજ્યમાં જે અકસ્માતો થાય છે એમાં અઢારથી પચાસ વર્ષની ઉંમર સુધીના જે લોકો છે, વય જૂથના, મોટાભાગે યુવા જૂથને આપણે કહી શકીએ, તો એવા કિસ જે વય જૂથના લોકો છે એના અકસ્માતો પણ ખૂબ મોટી સંખ્યામાં થાય છે.
હમ હમ હમ
એટલા માટે આપણે ટુ વ્હીલર ચલાવતા હોય ત્યારે કોઈપણ સંજોગોમાં મોબાઈલનો ઉપયોગ ન કરવો જોઈએ. ફોર વ્હીલર ચલાવતા હોય ત્યારે પણ મોબાઈલનો ઉપયોગ ન કરવો જોઈએ.
જી ચિરાગભાઈ, આપણે વય જૂથની વાત કરી, એક મહત્વનો પ્રશ્ન મને એ પણ થાય છે કે ઓછી વય જૂથના જે હજી એલિજિબલ નથી જે ડ્રાઇવિંગ લાયસન્સ માટે કે કોઈ પણ પ્રકારનું વ્હીકલ ચલાવવા માટે, એ લોકો આજકાલ ખુલ્લેઆમ વ્હીકલ જે પણ એમની મજબૂરી હોય, શોખ હોય, એને લીધે નીકળી પડે છે, તો એ કેટલું જોખમી છે અને એના માત્ર એક્સિડન્ટ સિવાય પણ બીજા કયા પરિણામો એ લોકોને ભોગવવા પડે છે?
હમ જી જી અત્યારની જે વ્યસ્ત જિંદગી છે એમાં હવે માતા પિતાને પોતાના બાળકોને સ્કૂલ સુધી મૂકવાનો સમય રહેતો નથી.
હમ
જે સ્કૂલ વેન અને એ છે એમાં પણ ઓવર મતલબ ક્રાઉડેડ હોય છે, મતલબ સંખ્યા જે મંજૂરીવાળી છે એના કરતાં ખૂબ વધારે હોય છે. કન્ટિન્યુઅસલી એ બાબતની ડ્રાઈવ રાખવામાં આવે છે અને કાર્યવાહી તો કરવામાં આવે છે. તેમ છતાં માતા પિતા પોતાના બાળકોને સમય બચાવવા માટે હોય કે કન્વિનિયન્સી માટે હોય વાહનો આપી રહ્યા છે. ખરેખર આ તમામ માતા પિતાને રિક્વેસ્ટ છે કે આ બાળકો જે છે એ ખાલી શારીરિક રીતે નહીં, માનસિક રીતે પણ વાહન ચલાવવા અને એને ટેકલ કરવા માટે ફિટ નથી હોતા.
હમ
સરકારે એમનેમ નક્કી નથી કરેલી, વય જૂથ જે નક્કી થયેલું છે લાઇસન્સ માટેનું એ ઘણા બધા વિચારો પછી, ઘણા બધા આયોજન પછી નક્કી થયેલું છે. તો આ જે ઉતાવળ થઈ જાય છે, ભૂલ થઈ જાય છે, એકબીજા સાથે રેસમાં બાળકો ઉતરી જાય છે, હેલ્મેટ પહેરતા નથી કારણ કે એમને એમની હેરસ્ટાઇલની વધારે પડેલી છે, માથું હશે તો તો હેરસ્ટાઇલ થશે ને, તો હેલ્મેટનો પણ ઉપયોગ એ લોકો ટાળતા હોય છે, ઓવર સ્પીડિંગ પણ કરતા હોય છે. અમે દરેક સ્કૂલોમાં અમારી જે અમદાવાદ ટ્રાફિક પોલીસની ટીમ છે, જે ચૌદ પોલીસ સ્ટેશનોના પીઆઈ છે ટ્રાફિક પોલીસ સ્ટેશનના, એ અને એમની ટીમ અલગ અલગ સ્કૂલોમાં પણ આ બાબતે આયોજન કરી, કાર્યક્રમના આયોજન કરી એમને અવેરનેસ એટલે અવેરનેસ આપતા હોઈએ છીએ. તેમ છતાં આજે આ એક જાહેર માધ્યમ છે તો તમામ માતા પિતાને મારી ખાસ વિનંતી છે કે આ બાળકોને ખરેખર જો એમની ઉંમર ન હોય અને લાઇસન્સ ન હોય તો વાહન ન આપવા જોઈએ. અને જેમને લાઇસન્સ આવી ગયા છે ને એ લોકોને પણ એમના પોતાના બાળકોને, જેમના લાઇસન્સ છે એમને પણ, એવા બાળકોને પણ એમણે દરેક માતા પિતાએ સમજ કરવાની જરૂર છે કે ઓવર સ્પીડિંગથી કોઈ જાજો ફરક નથી પડી જતો, કદાચ ચાર પાંચ મિનિટ વધારે બચાવી લેવાથી બીજું કાંઈ નથી થવાનું, પણ જો ઉતાવળમાં એક્સિડન્ટ થઈ જશે, જે રોજ નથી થતા, ક્યારેક જ થાય છે, તો આખી જિંદગી તમારે એની ખોટ ભોગવવી પડશે.
હમ ક્યારેક જ થાય છે. જી, ખૂબ સાચી વાત કીધી અને આ જ વાત પર મને લાગે છે કે આ કાર્યક્રમનું સમાપન કરીએ. આમાં ઘણી બધી ચર્ચાની હજી અવકાશ છે, પણ સમયની આપણે મર્યાદા છે. સતીશભાઈ અને ચિરાગભાઈ આ બંને સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો સાથે ખૂબ મજાની વાતો અને ખરેખર જે સમજવાની વાતો છે તે તે વહેંચી, તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, માત્ર દંડથી બચવા નહીં પણ જીવનની સુરક્ષા માટે દરેક નિયમનું પાલન કરવું જરૂરી છે. માર્ગ સલામતી માત્ર નિયમોનું પાલન નથી, તે આપણા જીવન પ્રત્યેની જવાબદારી છે. બસ આટલું સમજો તો જીવન ખૂબ ઉજળું છે. આવી જ વાત સાથે આજનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીશું. નવા મહેમાન સાથે, નવી વાતો સાથે અમે ફરી હાજર થઈશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
તો આમને એક જરૂરી પ્રશ્ન એટલા માટે કહી શકાય કે આ આપણી સાથે ડિસ્કશનમાં એક પોઈન્ટ રહી ગયો હતો કે ડાયરિયાની અંદર દરેક diarrhoea, majority diarrhoea viral diarrhoea હોય છે અને મેં કીધું કે ખાસ કરીને બાળકો.